સમાચાર sabarkanthaથી. sabarkanthaના himatnagarમાં Raisingpur ગામમાં ઉનાળા પહેલા પાણીની પરાયણ શરૂ થઈ ગઈ છે. તંત્રની અણઆવડતના લીધે ગ્રામજનો આજના યુગમાં પાયાની સુવિધા માટે તરસી રહ્યા છે. ચૂંટણી સમયે વોટ માંગવા મોટા મોટા દાવાઓ અને વાદાઓ કરવામાં તો આવે છે, પણ શું રાયસંગપુરના લોકોને તંત્ર ગાંઠતું પણ નથી? શું છે Raisingpur વાસીઓની સમસ્યા જે પ્રશાસનના ચોપડે નોંધાઈ તો ગઈ હશે, પણ કદાચ તેના પાના જોવાના નફ્ફટ અધિકારીઓ ભૂલી ગયા છે? આવો જોઈએ આ રિપોર્ટ. ટાંકો છે પણ પાણી નહીં, નલ સે જલના દાવા પોકળ, પાણીની તરસ ક્યારે થશે પૂરી? શું આ છે ગુજરાતના ગામડાઓની સ્થિતિ? ઘણા સરપંચ આવ્યા અને બદલાઈ પણ ગયા, પણ પાણીની સમસ્યા ઠેરની ઠેર જ રહી છે. તંત્ર ભલે કહે છે કે પાણીની તકલીફ દૂર કરી, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ જૈસે તે છે. સાતસો જેટલી વસ્તી ધરાવતા himatnagarના Raisingpurમાં છેલ્લા વીસ વર્ષથી પાણીની પારાયણ ઉકેલાઈ નથી. આજના યુગમાં પણ અહીં મહિલાઓ વાડીએ જઈ પાણી ભરવા મજબૂર છે. દ્રશ્યોમાં આપ ખુદ જોઈ શકો છો મહિલાઓ ક્યાંથી પાણી ભરે છે. અરે, એસી રૂમમાં બેઠેલા અધિકારીઓને કોઈ પૂછો, શું તેઓ આ પાણી પી શકે છે? જો વાત કરીએ તો આ ગામ ખેતી અને પશુપાલનના વ્યવસાય ઉપર નભે છે, જેથી પાણીની સમસ્યાથી ત્રસ્ત ગામના લોકો માટે એક મોટો સવાલ એ છે કે પાણી પોતે પીવે કે પશુઓને પીવડાવે.
તો આજ દિન સુધી અમારા કોઈ સગવડ, પાણીની કોઈ સગવડ જ નથી. અને જો કદાચ કદાચ જો અત્યારે હાલ તો ઠીક છે, પણ આમાં મહિના પછી ઉનાળો આવે અને જો પાણીની સગવડ જો કરી આલે નરસે જલની ઘેર ઘેર, તો સરકારશ્રીનો હું બહુ, અમે ગામ લોકો બહુ આભાર માનીએ.
આ રાયસિંગપુરા ગામની અંદર ટાંકો જે બનાવેલ છે એમાં ખૂબ ભ્રષ્ટાચાર થયેલો છે અને જે કોન્ટ્રાક્ટર હતા એ મહેસાણાના હતા. તે આ ટાંકો બનાવ્યા પછી કઈ પાણી બાણી નાખ્યું નથી, માટે આ ગામના પાણી પીવાની બહુ તકલીફ છે. એ તંત્રને જાણ કરવા માટે આવે છે ખૂબ કે ભાઈ અમારા ગામના પાણી પીવાની બહુ તકલીફ પડે છે, એના માટે તાત્કાલિક કંઈક ચાલુ કરવા વિનંતી છે.
ગામડાઓમાં પાયાની સુવિધા આપવામાં તંત્ર નિષ્ફળ. એકવીસમી સદીમાં લોકોના ઘરે નથી નળ. Raisingpur ગામના લોકોને ક્યારે પોતાનો હક મળશે? ટાંકા બનાવાયા તો કનેક્શન કેમ ન અપાયા? વર્ષોથી Raisingpur ગામના લોકો પરેશાની ભોગવી રહ્યા છે. લાખો રૂપિયા ખર્ચીને ગામમાં પાણીના ટાંકા બનાવવામાં તો આવ્યા, પરંતુ નળના કનેક્શન ન અપાતા લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. અહીં સરકારની મહત્વની એવી નલ સે જલ યોજના પણ ફક્ત કાગળ પર જોવા મળી રહી છે. એકવીસમી સદીમાં પણ ગામમાં પાણી જેવી સુવિધા ન મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો પાણીની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાત પણ ગામમાં ચર્ચાઈ રહી છે.
વર્ષોથી પાણીની તકલીફ છે. અમે કુવે ગામડે ફરી ફરીને પાણી લાઈ લાઈને પીએ છે. લાઇટ હોય ના હોય, લોક બહેરો ઝઘડા કર્યું, પેલું અમને લેવા દો, પેલું કે અમને ભરવા દો, તે પણ અમે ભરીને પાણી પીએ છે. અમારે સાતસો પબ્લિકની વસ્તી છે આ ગામમાં, તે પણ અમારે પાણીની સમસ્યા મટતી નથી.
અમારે બહુ પાણીની તકલીફ છે. પછી મહેમાન પરું ના આવે તો સાહેબ અમારે પાણી ક્યાંથી પાવું બધું? એટલે અમે બધા વરખો કરી કરીને મહેમાન પરું ને પાણી પીએ છીએ અને આ બધું અમે કરીએ છીએ. અને પાછળની બૈરીઓ આવી એ તો પાણી ભરી જ ના, અમારી પાણી ભરી ભરીને અમારી બધી ક્યારેય બધી તકલીફ થઈ જઈ હતી, એટલે એમાં પાણી ભરાતું નથી. એમ પાછળની પ્રજા પર કેવી હોય ને કેવી ના હોય સાહેબ. એટલે મને આવી બધી સગવડ કરી આલો તો સારી વાત છે સાહેબ કે.
લોકોના ઘરે નળ છે પણ પાણી નથી આવતું. ગ્રામજનો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. છતાં જ્યારે વોટ માંગવાનો વારો આવે છે ત્યારે તો દોડી દોડીને નેતાઓ છેવાડાના માનવી સુધી પહોંચી મત માટે આજીજી કરે છે, પણ આ ગ્રામજનોની સમસ્યાનો અંત ક્યારે આવશે તે એક મોટો સવાલ છે. દરેક વ્યક્તિ માટે રસ્તા, પાણી અને લાઇટ જેવી સુવિધાઓ, પાયાની સુવિધાઓ ગુજરાત સરકાર દ્વારા દરેક ગ્રામીણ વ્યક્તિને માથાદીઠ રકમ ફાળવવામાં આવતી હોય છે. જો કે યોગ્ય વહીવટ કરવામાં સ્થાનિક લોકો નબળા પુરવાર થાય તો ક્યારેક ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગે છે. ત્યારે himatnagarના Raisingpur ગામે પાણીની પરોજન આગામી સમયમાં કેટલા લોકો માટે સમસ્યા રૂપ બનશે એ તો સમય જ બતાવશે.